નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે એક અગત્યના કૃષિ ઉત્પાદક વિશે વાત કરવાના છીએ, એ છે Sulphur. ખેતીમાં એનપીકેની ચર્ચા તો બહુ જ થાય છે, પણ Sulphur એટલું જ અગત્યનું છે. તે છોડના વિકાસ, જમીનની ફળદ્રુપતા અને પાકની ગુણવત્તામાં મહત્વનો ભાગ ભજવે છે. આ વિડીયોમાં આપણે જોઈશું કે Sulphur શા માટે જરૂરી છે અને તેનો ઉપયોગ કઈ રીતે કરવો. Sulphur એ છોડના પોષણનો એક મહત્વનો ઘટક છે. તે પ્રોટીનના નિર્માણમાં મદદ કરે છે. તે એમિનો એસિડ જેવા કે સિસ્ટીન અને મેથિયોનિનના ભાગ છે. આ એમિનો એસિડ છોડના વિકાસ અને રોગપ્રતિકારક શક્તિ માટે જરૂરી છે. આ ઉપરાંત Sulphur ક્લોરોફિલના ઉત્પાદનમાં પણ મદદ કરે છે, જે છોડને હરિયાળો રાખે છે અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયાને વેગ આપે છે. જો સલ્ફરની ઉણપ હોય તો પાંદડા પીળા પડી જાય છે, જેથી ઉત્પાદનમાં પણ ઘટાડો આવે છે. જમીનમાં સલ્ફરનું પ્રમાણ પણ ખેતીની સફળતા પર આધારિત છે. આધુનિક ખેતીમાં રાસાયણિક ખાતરના વધુ પડતા ઉપયોગથી જમીનમાં સલ્ફરની ઉણપ વધી છે. ખાસ કરીને તેલીબિયાં, ડુંગળી, લસણ અને કઠોળ જેવા પાકોમાં સલ્ફરની વધારે જરૂર પડે છે. Sulphur છોડના વિકાસ માટે જ નહીં, પણ પાકની ગુણવત્તા માટે પણ જરૂરી છે. ઉત્પાદન તરીકે ડુંગળી અને લસણમાં Sulphur તેમની ખાસ સુગંધ અને સ્વાદ આપે છે. તે જમીનની એસિડિટી નિયંત્રણ કરવામાં પણ મદદરૂપ થાય છે, જેનાથી અન્ય પોષક તત્વો ઝડપથી છોડને મળી રહે છે.